સક્રિય સભ્ય શ્રી વનીલાલ મારવાલાને જણાવ્યું કે છેલ્લા ઘણા સમ વર્ષોથી અમારું કેન્દ્ર આ સેવાકીય કાર્ય નિર્મિત રૂપે કામ કરી રહ્યું છે જે મૃતકોનો કોઈ વારસો નથી તેમની આત્મશાંતિ માટે શ્રાદ્ધ જેવી વિધિ કરવી અત્યંત જરૂરી છે એ વાતનો પણ ઉલ્લેખ કરવો જરૂરી છે કે સુરત અગ્નિધાર સેવા કેન્દ્ર દ્વારા શહેરમાં અનામત અને બિનવારસી લાશોનો અંતિમ સંસ્કાર કરવાનું ધર્મનું કાર્ય પણ ઘણા વર્ષોથી કરવામાં આવે છે શ્રાદ્ પક્ષમાં શ્રાદ્ વિધિ આકારોનો જ એક ભાગ છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હસ્મીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત. નમસ્કાર દર્શક મિત્રો મારું નામ વેનીલા રસિકલાલ મારવાલા અગ્નિદા સેવા કેન્દ્રના પ્રમુખ અગ્નિદા સેવા કેન્દ્ર દ્વારા સુરત શહેરની અંદર 20 વર્ષી મુર્તા દેવોનું વિનામૂલ્ય ન્યાતજાતના ભેદભાવ વગર અંતિમ સંસ્કાર કરતી સંસ્થા દ્વારા આજે આખા વર્ષમાં ત્રણ જેટલા મુર્તા અંતિમ સંસ્કાર કર્યા છે. તેવોનો ભાદરવા વર્ત 14 ને શનિવારના દિવસે પવિત્ર તાપી નદીના કિનારા પર વૈદરાજ મંદિરના ઓવારે સાદ વિધિ કરવામા આવી રહી છે આ સાદ વિધિ ને અંદર જે લોકો એના સ્વજનોને શોતકોલ કરવા આવ્યા હતા તે લોકોની બે લાખોની ઓળખ થઈ એવું અનુમાન અમે લગાવી રહ્યા છે અને બે લાખની ઓળખ થઈ છે ત્યારબાદ બાદ બીન વાર્ષી મૃતકોનો જે અમે શ્રાદ્ધ કરી રહ્યા છે તેના અનુસંધાનમાં બ્રહ્મ ભોજન રાખ્યું છે એ બ્રહ્મ ભોજન નું સ્થળ છે ઝાપા બજાર હાથી ભર્યા રામજી મંદિર ની વાડી માં છ છ વાગે રાખવામાં આવ્યું છે અને આ સંસ્થા પચીસ વર્ષથી કાર્યરત છે જેમાં સાડા સાત હજાર જેટલી લાશો ના દાહ સંસ્કાર કર્યા છે અને અત્યાર સુધીમાં એમાં પિસ્તાલીસ લાશો ઓળખ થઈ છે અને આ સંસ્થા ની અંદર અમારા તમામ સ્વયંસેવકો અને અમારા ટ્રસ્ટી ગણો ખરાબ અગે ઉભા રહીને આ કાર્યની અંદર ખભે ખભા મિલાવીને અમને સહકાર આપે છે અને આ કાર્યની અંદર જે મહારાજ અમારા નિશાનભાઈ કુલદીપભાઈ મહારાજ આજે પચીસ વર્ષથી આ સંસ્થા સાથે સંકળાયેલા છે અને એ લોકો આ સંસ્થાને વિધિમાં પણ વિનામૂલ્યે સેવા આપી રહી છે